નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ પચીસ નવેમ્બર બે હજાર પચીસને વાર મંગળવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા આપણે બજાર ભાવ જાણીશું. આજે પણ જીરુના ભાવ એકતાલીસો રૂપિયા નોંધાઈ રહ્યા છે. હજુ પણ ચાર હજાર પ્લસ જીરુની બજાર હાલ તો દેખાઈ રહી છે. જીરુની વેચવાલી શરૂ છે, જેના કારણે જીરુમાં સુધારો પણ આ સપ્તાહ તેમજ પાછલા સપ્તાહમાં જોવા મળ્યો હતો. જ્યારે રાયડાના ભાવ સ્થિર તેમજ મગફળીના ભાવ પણ તેરસો પ્લસ નોંધાઈ રહ્યા છે. તો ચાલો khedut મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જોઈએ તો જીરું એકત્રીસો એકાવનથી એકતાલીસો રૂપિયા, રાયડો બારસો સાસઠથી તેરસો ને પચીસ રૂપિયા, એરંડા તેરસોથી તેરસો ને ત્રેપન રૂપિયા, બાજરી ત્રણસો નેવુંથી પાંચસો ને પાંસઠ રૂપિયા અને મગફળી એક હજાર છોતેરથી તેરસો ને અઠ્યાસી રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.